નમસ્કાર. આજની ચર્ચાનો વિષય છે Namma Byadgi. આ કંપની કર્ણાટકના Byadgi શહેરથી સૂકા લાલ મરચાં અને મરચાં પાવડર સપ્લાય કરે છે. આપણે એમની માહિતી અને જે નોંધો છે એના આધારે વાત કરીશું.
હા, નમસ્કાર.
આપણો મુખ્ય ઉદ્દેશ એ સમજવાનો છે કે ભાઈ, આજના મસાલા બજારમાં આટલી સ્પર્ધા છે તો Namma Byadgi કેવી રીતે અલગ તરી આવે છે? એમની પ્રોડક્ટ્સ, ગુણવત્તા પર એમનો ભાર, એ બધું.
ચોક્કસ. અને જુઓ, મસાલામાં ખાસ કરીને મરચામાં વિશ્વાસ અને ગુણવત્તા બહુ જ મહત્વના છે. દરેક વિસ્તારની પોતાની પસંદ હોય, પોતાની જરૂરિયાત હોય, અને Byadgi મરચાં તો એના ખાસ રંગ અને સ્વાદ માટે જાણીતા છે જ.
બરાબર.
એટલે Namma Byadgiના જે મૂલ્યો છે, શુદ્ધતા, પ્રાદેશિકતા અને એકદમ કડક ગુણવત્તા નિયંત્રણ, એ આ વિશ્વાસ બનાવવામાં મદદ કરે છે.
તો ચાલો ને આને થોડું ઊંડાણપૂર્વક સમજીએ. Namma Byadgi જે છે એ Wholesaler પણ છે ને ઉત્પાદક પણ. એમની એક નોંધપાત્ર વાત.
પેલી સોર્સિંગવાળી, નહીં?
હા, એ લોકો સીધા Byadgi APMCમાંથી, એટલે કે એગ્રીકલ્ચરલ પ્રોડ્યુસ માર્કેટ કમિટીમાંથી, ઈ ટેન્ડરિંગ દ્વારા ખેડૂતો પાસેથી મરચાં ખરીદે છે.
અને આ જ આ જે સીધું સોર્સિંગ છે ને, એ જ એમની ઓળખનો મોટો ભાગ છે. એમની ટેગલાઇન પણ છે, APMCથી તમારા રસોડા સુધી. આનાથી શું થાય કે વચેટિયા નીકળી જાય, પારદર્શિતા વધે.
અને ખેડૂતો સાથે સીધો સંબંધ બને.
બરાબર. અને એટલું જ નહીં, એમની પાસે જરૂરી સર્ટિફિકેશન પણ છે. એફએસ એસએસઆઈ રજિસ્ટર્ડ છે, ઉદ્યમ રજિસ્ટર્ડ છે અને નિકાસ માટે પણ સજ્જ છે. સ્પાઇસીસ બોર્ડ ઓફ ઇન્ડિયાનું આઈઈ કોડ અને આરસીએમસી સર્ટિફિકેટ પણ છે એમની પાસે.
આ તો ખરેખર પ્રભાવશાળી કહેવાય. હવે એમની મુખ્ય પ્રોડક્ટ્સ પર આવીએ. સૂકા લાલ મરચાંમાં એમની પાસે આઠથી વધુ પ્રકારો છે.
હા, ઘણી વેરાયટી છે.
એમાં જે બેસ્ટ સેલિંગ છે એમાં એક તો Byadgi KDL, એટલે Kaddi, થોડું કરચલીવાળું હોય, ઓછું તીખું પણ રંગ માટે ઉત્તમ. એનો આસ્થા કલર વેલ્યુ લગભગ બસો વીસથી બસો ચાલીસ અને એસએચયુ એટલે કે તીખાસ બારથી પંદર હજાર.
કહે છે, આનો રંગ એકદમ ઘાટો લાલ અને તીખાશ તો ઘણી ઓછી, લગભગ આઠથી દસ હજાર એસએચયુ. એટલે રંગ માટે આ બેસ્ટ ગણાય.
એટલે KDL અને ડબ્બી મુખ્ય થયા. આ સિવાય?
હા, આ ઉપરાંત Teja એસ સેવન્ટીન છે, જે પાતળું અને વધારે તીખું હોય. પછી સિન્જેન્ટા Guntur જેવા વિકલ્પો પણ છે. મતલબ જેવી જેની રસોઈની જરૂરિયાત એ પ્રમાણે વેરાયટી મળી રહે.
સરસ. આ થઈ સૂકા મરચાંની વાત. હવે પાવડરમાં શું ખાસ છે? અહીં પણ દસથી વધુ પ્રકારો છે એમ કે છે.
હા, પાવડરમાં પણ પ્યોર બાયોગી અને ડબ્બી એસએલ પાવડર એમના મુખ્ય છે. પણ રસપ્રદ વાત એ છે કે એ લોકો કસ્ટમ વિકલ્પો પણ આપે છે.
કસ્ટમ એટલે?
એટલે કે ગ્રાહકની જરૂર મુજબ. જેમ કે સ્ટેમલેસ પાવડર, એટલે કે ડીંટા વગર પીસેલું, પછી તેલ વગરનું, મીઠા વગરનો, અથવા કોઈને વધારે રંગ જોઈતો હોય કે વધારે તીખાશ, એ પ્રમાણે પણ બનાવી આપે.
ઓ, એટલે ફ્લેક્સિબિલિટી ઘણી છે.
ચોક્કસ.
અને આ કસ્ટમાઇઝેશન પ્રાદેશિક પસંદગીઓ સુધી જાય છે. ખાસ કરીને સ્ત્રોતોમાં ઉલ્લેખ છે કે ગુજરાતી ગ્રાહકો માટે એમણે ત્રણ ખાસ મિશ્રણ બનાવ્યા છે.
અચ્છા, ક્યાં ક્યાં?
એક છે Byadgi Kashmiri ડિલક્સ. આમાં Byadgi અને Kashmiri બંનેનું મિશ્રણ હોય. બીજું છે પ્યોર Kashmiri સ્ટેમલેસ, એટલે શુદ્ધ Kashmiri અને એ પણ ડીંટા વગરનું. અને ત્રીજું છે સુપર ડિલક્સ.
સુપર ડિલક્સ, એમાં શું ખાસ?
સુપર ડિલક્સમાં Byadgi અને Kashmiri બંને હોય અને બંને ડીંટા વગરના પીસેલા હોય. એક્સપોર્ટ ક્વોલિટી ગણાય છે આ.
અને નોંધમાં એમ પણ લખ્યું છે કે આ ગુજરાતી બજાર માટે ખાસ રસદાર અને રફ ટેક્સચરવાળા હોય છે. એવું છે?
બિલકુલ. આજ તો પ્રાદેશિક સમજ છે. ગુજરાતમાં અમુક ગ્રાહકોને થોડું ભીનાશવાળું, રસદાર ટેક્સચર ગમે. દેખાવ અને ટેક્સચર માટે કદાચ દસ ટકા તેલ સનફ્લાવરવાળું પસંદ કરે.
હા, સાચી વાત છે. ઘણા ઘરોમાં એવી પસંદ હોય છે.
ને no oil, no salt, just pure chilli, એ આ શુદ્ધ લાઇન માટે છે. અને સ્ટેમલેસ એટલે કે ડીંટા વગરનો પાવડર બનાવવો એ ગુણવત્તા માટે બહુ જરૂરી છે. ડીંટાનું વજન હોય પણ ગુણ ના હોય.
સમજાયું. હવે પેકેજિંગ અને ડિલિવરીની વાત કરીએ તો?
પેકેજિંગમાં પણ પૂરી રેન્જ છે. સો ગ્રામના નાના પાઉચથી શરૂ કરીને છેક પચાસ કિલોગ્રામની બલ્ક બેગ સુધી. અને જે રીસેલર્સ છે એમના માટે કસ્ટમ લેબલિંગ અને બી ટુ બી પેકિંગ પણ કરી આપે છે.
અને ડિલિવરી?
ડિલિવરી માટે એમની પાસે વીઆરએલ લોજિસ્ટિક્સ, ઇન્ડિયા પોસ્ટનું ડીએનકે, ટીસીઆઈ ફ્રેટ જેવા સારા વિકલ્પો છે. ભારતભરમાં અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ પહોંચાડે છે અને ઓર્ડર પ્રોસેસિંગ પણ ઝડપી છે, ત્રણ પાંચ દિવસમાં થઈ જાય છે.
ઝડપી કહેવાય.
હા, અને એક બીજી વાત, એ લોકો ટેકનોલોજીનો પણ ઉપયોગ કરે છે. એમની પાસે એઆઈ આધારિત રેકમેન્ડેશન સિસ્ટમ છે.
એઆઈ? મરચા માટે?
હા, એટલે ગ્રાહકને એમની જરૂરિયાત મુજબ, જેમ કે વધુ રંગ જોઈએ કે વધુ તીખાશ, એ પ્રમાણે કયું મરચું લેવું એ સૂચવે. અને APMC ના ભાવ પ્રમાણે રિયલ ટાઈમ ભાવ ગણવા માટે કેલ્ક્યુલેટર પણ છે. નિકાસ માટે પણ પૂરો સપોર્ટ આપે છે.
બહુ સરસ. તો આ બધી વાતનો સાર એમ નીકળે કે Namma Byadgi સીધું ખેડૂતો પાસેથી ખરીદી, ગુણવત્તા પર ફોકસ, વિશાળ પ્રોડક્ટ રેન્જ, ગ્રાહકની જરૂરિયાત મુજબ કસ્ટમાઇઝેશન, ખાસ કરીને પ્રાદેશિક જરૂરિયાતોનું ધ્યાન અને મજબૂત લોજિસ્ટિક્સ, આ બધાને કારણે એ પોતાની અલગ ઓળખ બનાવી રહ્યા છે.
બરાબર.
અને તેઓ ઇન્ડિયા માર્ટ, એમેઝોન, ફ્લિપકાર્ટ, ઓએનડીસી જેવા પ્લેટફોર્મ્સ પર અને સીધા વોટ્સએપ પર પણ ઉપલબ્ધ છે, એટલે પહોંચવું સહેલું છે. વધુ માહિતી માટે ગૂગલ પર Namma Byadgi સર્ચ કરી શકાય છે.
અને અંતમાં એક વિચારવા જેવો મુદ્દો છે. આપણે આ એએસટીઆર કલર વેલ્યુ અને એસએચયુ એટલે કે તીખાશના માપદંડની વાત કરી. શું આ ટેકનિકલ જાણકારી સામાન્ય ગ્રાહકને એમની રસોઈ માટે વધુ સચોટ રીતે મસાલા પસંદ કરવામાં મદદ કરી શકે? મતલબ, શું આનાથી રસોઈ બનાવવાની રીત બદલાઈ શકે કે પછી જુદી જુદી વાનગીઓ માટે મસાલા પસંદ કરવાનો અભિગમ બદલાય? એ વિચારવા જેવું ખરું.
હા, રસપ્રદ મુદ્દો છે. કદાચ વધુ જાણકારી સાથે ગ્રાહકો વધુ પ્રયોગશીલ બને. ચોક્કસપણે વિચારવા જેવું છે.